હેલો નમસ્કાર મિત્રો, તો આજે જોઈશું આજની મોટી માહિતી વિશે. તો એની પહેલાં અમારી ચેનલ પિન્ટુ વન ન્યૂઝ પર નવા છો તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો શરૂ કરીએ આજની મોટી માહિતી મિત્રો.
દિવ્યાંગ લગ્ન સહાય યોજના મિત્રો, તો આ યોજનામાં યોજનાનું નામ શું છે મિત્રો, પાત્રતાના માપદંડ શું છે, સહાયનો દર શું છે, રજૂ કરનારા ડોક્યુમેન્ટ કયા કયા જોશે, પછી અંદર તમારે કયા કેટલા દિવ્યાંગ શું દિવ્યાંગ છે, કેટલા દર મળશે, કેટલા ટકા મળશે મિત્રો, પછી ફોર્મ ભરવા ફોર્મ ક્યાં ભરવું, વેબસાઇટ કઈ છે, આ સંપૂર્ણ એક જ વિડીયોમાં માહિતી મળી રહેશે મિત્રો તમને. અને આવી જ માહિતી લેવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો મિત્રો. તો દિવ્યાંગ લગ્ન સહાય યોજના મિત્રો, આ યોજનાનું નામ છે મિત્રો. તો ચાલો જોઈએ અંદર પાત્રતાના માપદંડ શું છે મિત્રો. તો કન્યાની ઉંમર અઢાર વર્ષથી ઉપર અને છોકરાની ઉંમર એકવીસ વર્ષથી વધુ હોવી જોઈએ. જો મિત્રો કન્યાની ઉંમર હોય અઢાર વર્ષ તો એનાથી ઉપર હોવી જોઈએ અને છોકરો હોય તો એની ઉંમર એક એકવીસ વર્ષથી વધુ હોવી જોઈએ મિત્રો. તો આ યોજનાનો લાભ ફક્ત એ જ વ્યક્તિ, એક જ વ્યક્તિ, એક જ વખત, એક જ યોગ દીઠ મળવાપાત્ર રહેશે મિત્રો. તો આ યોજનાનો લાભ તો ફક્ત એક જ વખત મળશે, બે વખત મળવાપાત્ર રહેશે નહીં મિત્રો. ધ્યાનથી સાંભળજો. આ યોજનાના હેઠળ નીચે પત્રકમાં દર્શાવેલ દિવ્યાંગની ટકાવારી મુજબ લાભ આપવામાં આવશે મિત્રો. તો આ યોજના હેઠળ લગ્ન થયાના બે વર્ષ અંદર સહાય મેળવવાની અરજી કરવાની રહેશે મિત્રો. તમારા બે વર્ષની અંદર આ આ યોજના માટે સહાય કરવાની રહેશે મિત્રો તમારે દિવ્યાંગ લગ્ન સહાય યોજનામાં મિત્રો. તો સહાયનો દર કેટલો છે મિત્રો એ જાણીએ. તો આ યોજના હેઠળ દિવ્યાંગથી દિવ્યાંગથી દિવ્યાંગ વ્યક્તિને લગ્ન કરે છે, એક દિવ્યાંગ બીજા દિવ્યાંગ વ્યક્તિ સાથે લગ્ન કરે છે તો મિત્રો પચાસ હજાર પ્લસ પચાસ હજાર મળીને બીયાને થઈને કુલ એક લાખ મળવાપાત્ર છે મિત્રો. તેમજ કે સામાન્ય વ્યક્તિથી દિવ્યાંગ વ્યક્તિ લગ્ન કરે છે, જેમ કે સાદો વ્યક્તિ છે જે દિવ્યાંગ વ્યક્તિ સાથે લગ્ન કરે છે, ભલે એ છોકરી હોય કે છોકરો હોય, તો એને મળશે મિત્રો પહેલાં હપ્તામાં પચાસ હજારની સહાય ચૂકવવામાં મિત્રો આવશે સરકાર દ્વારા. તો મિત્રો આ યોજનામાં રજૂ કરવાના ડોક્યુમેન્ટ કયા કયા જોશે એના વિશે જાણીએ. તો પહેલાં તો કન્યા કે કુમારનો સિવિલ સર્જનનો દિવ્યાંગતાના દાખલાનો પ્રમાણિત નકલ હોવી જોઈશે મિત્રો. તો બીજા નંબરમાં જોવા જઈએ તો રહેઠાણનો પુરાવો. રહેઠાણના પુરાવામાં મિત્રો તમારે શું શું જોઈએ ખબર છે? ગમે તે એક વસ્તુ જોઈશે. રેશન કાર્ડ હશે તોય ચાલશે, વીજળીનું બિલ હશે તોય ચાલશે, અથવા ડ્રાઇવિંગ લાયસન્સ હશે તોય ચાલશે, આધાર કાર્ડ હશે તોય ચાલશે, કે ચૂંટણી કાર્ડ પૈકી કોઈ પણ એક હોવું જોઈએ મિત્રો. તમારે ચૂંટણી કાર્ડ હશે તો પણ ચાલે મિત્રો.
તો ચાલો જોઈએ ત્રીજા નંબરનું શું જોઈએ છે, અરજદારનું શાળા છોડવાનું પ્રમાણપત્ર. જો અરજદારે શાળા છોડવાનું પ્રમાણપત્ર પણ જોશે મિત્રો. અને ચોથા નંબરમાં જોઈએ તો કન્યાકુમારીનું કન્યા કે કુમારનું શાળા છોડવાનું પ્રમાણ જોશે મિત્રો. જે શાળા છોડ્યું છે એનું પણ પ્રમાણપત્ર જોશે મિત્રો. અને પાંચમા નંબરમાં જોઈએ તો અરજદારનો સિવિલ સર્જન શ્રીનો દિવ્યાંગતાનો દાખલાની પ્રમાણની નકલ જોશે મિત્રો તમારે. અને છઠ્ઠા નંબરમાં જોઈએ તો બંનેના સંયુક્ત લગ્ન વખતનો ફોટો જોશે મિત્રો, એક લગ્ન વખતનો એક ફોટો પણ જોશે મિત્રો. અને લગ્નની કંકોત્રી પણ જોશે મિત્રો. તો બેંક પાસબુકની પ્રથમ પાનાની નકલ અથવા રદ કરેલો ચેક હોવો જોઈએ મિત્રો, બેમાંથી એક હોવો જોઈએ. લગ્નની નોંધણીનું પ્રમાણપત્ર પણ હોવું જોઈએ મિત્રો. તો મિત્રો ચાલો જાણીએ કે આ યોજના હેઠળ દિવ્યાંગતાની ટકાવારી મુજબ લાભ આપવામાં આવે છે મિત્રો. તો કયા કયા દિવ્યાંગતાને લાભ આપવામાં આવે છે, કેટલા ટકા આપવામાં આવે છે, સંપૂર્ણ માહિતી જાણીએ. તો મિત્રો અંધત્વ હોય ને એને ચાળીસ ટકા કે તેથી વધુ આપવામાં આવે છે મિત્રો. પહેલા નંબરમાં અંધત્વને ચાળીસ ટકાથી ઉપર આપવામાં આવે છે. અને આનુવંશિકને કારણોથી થતા સ્નાયુને ચાળીસ ટકા કે તેથી વધુ આપવામાં આવે છે મિત્રો. ને મિત્રો જો સાંભળવાની શક્તિ ના હોય ને એને એક એકોતેરથી સો ટકા વચ્ચે આ યોજનામાં લાભ મળવાપાત્ર છે મિત્રો. અને સામાન્ય ઈજા, જીવલેણ રક્તસ્રાવ માટે પચાસ ટકા કે તેથી વધુ આપવામાં આવે છે મિત્રો. પછી જોઈએ ઓછી દ્રષ્ટિવાળાને ચાળીસ ટકા કે તેથી વધુ ટકાવારી આપવામાં આવે છે મિત્રો લાભ. પછી ધ્રુજારી સ્નાયુબદ્ધ કઠોરતામાં મિત્રો પચાસ ટકા કે તેથી વધુ આપવામાં આવે છે મિત્રો. પછી જોઈએ તો વામનતાને ચાળીસ ટકા કે તેથી વધુ આપવામાં આવે મિત્રો લાભ આમાં. અને બહેરા અંધત્વ સહિત અનેક અપંગતા પચાસ ટકા આપવામાં આવે છે મિત્રો. ને જો પણ માનસિક બીમારી હોય, વામનતા હોય, પછી બહુસ્ત ખાસ અભ્યાસ સંબંધિત વિકલાંગ હોય મિત્રો, વાણી અને ભાષાને અશક્તતા હોય મિત્રો, પછી દીર્ઘકાલીન અનેમિયા હોય, પછી રક્તપિત્ત સાજા થયેલા હોય મિત્રો, બૌદ્ધિક અક્ષમતા હોય મિત્રો, પછી ઓછી દ્રષ્ટિ હોય, બધાને ચાળીસ ટકા મિત્રો આપવામાં આવે છે. ચાળીસ ટકાને ચાળીસ ટકા મળવાપાત્ર યોજનામાં લાભ છે મિત્રો તમારી દિવ્યાંગતામાં આ હોય તો. તો મિત્રો વેબસાઇટ અમારા ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવી છે, તમને જો ફોર્મ તમે ત્યાંથી ભરતા હોય તો ભરી લેવાનું, નકે અમારા વોટ્સએપ ગ્રુપમાં જોઈન થઈ શકો છો અને મને મેસેજ કરી શકો, અમે મને ફોર્મ ભરી આપશું મિત્રો. તો માહિતી કેવી લાગી? માહિતી સારી લાગી હોય તો તમારા મિત્રો સુધી શેર કરો અને વિડીયોને લાઇક કરો, કોમેન્ટ કરો અને શેર કરો. જય હિન્દ, જય ભારત.